જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરા ના લાડુ. ગોળનો પાયો તૈયાર કરીને અને સહેજ પણ લાડુ છૂટા ન પડે એવી રીતે પરફેક્ટ માપથી સાથે મમરાના લાડુ બનાવીશું. જો તમારાથી પરફેક્ટ માપથી આ લાડુ ન બનતા હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે અહીં પરફેક્ટ માપ સાથે મમરાના લાડુ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ મમરાના લાડુ. સૌથી પહેલાં આપણે મમરાના લાડુ બનાવવા માટેની સામગ્રી જોઈશું. મેં અહીં ચાર વાટકી જેટલા મમરા લીધા છે અને તે જ વાટકી ભરીને ભૂકો કરીને ગોળ લીધો છે. એક ચમચી જેટલું ઘી લીધું છે અને થોડુંક વાટકીમાં પાણી લીધું છે. તો તમે ઘરની કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. હવે આપણે મમરાને ચાયણાથી ચાળી લઈશું, જેથી બધો કચરો નીકળી જાય. જો તમે મારી ચેનલ પર નવા હોય અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. હવે આપણે કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈશું અને તે જ કઢાઈમાં ચાર વાટકી જેટલા મમરાને એડ કરી દઈશું. ગેસને મીડિયમ રાખીને મમરાને શેકી લઈશું. આવી રીતે મમરા શેકવાથી મમરામાં ભેજ લાગી ગયો હોય તો ભેજ ઉડી જાય છે અને મમરા ક્રિસ્પી બની જાય છે, જેનાથી આ મમરાના લાડુ ખૂબ જ સારા બને છે. આપણા મમરા આવી રીતે હાથેથી ચેક કરતાં ભૂકો થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. હવે આ મમરાને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે તે જ કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી મમરાના લાડુમાં શાઇનિંગ આવે છે. તો આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે એમાં એક વાટકી જેટલા ભૂકો કરેલા ગોળને ઉમેરી દઈશું. તમે ગોળને સમારીને પણ ઉમેરી શકો છો. હવે આપણે તવેથાની મદદથી ગોળને સતત હલાવતા રહીશું, જ્યાં સુધી આપણો ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી. અહીં આપણે ગોળને સતત હલાવતા રહીશું. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું અને ગોળના પાયાને આપણે ચેક કરીશું. હવે આપણે એક વાટકીમાં થોડું પાણી લઈશું અને પાણીમાં ગોળના બેથી ત્રણ ટીપા પાડીશું. તો ગોળ પાણીમાં ફેલાઈ જાય છે અને હાથમાં લઈને ચેક કરીએ તો ગોળ રબરની જેમ ખેંચાય છે. તો હજી આપણો ગોળનો પાયો બરાબર નથી થયો. હવે આપણે ફરીથી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે ગોળને સતત હલાવતા રહીશું. ગોળને બે મિનિટ હલાવ્યા પછી આપણા ગોળનો કલર પણ થોડો બદલાઈ ગયો છે.
હવે આપણે ફરીથી ગોળનો પાયો ચેક કરવા માટે પાણીમાં નાખીને જોઈ લઈશું. આપણે ગોળને હાથમાં લઈને ચેક કરીએ તો ગોળ એકદમ કડક થઈ ગયો છે અને હાથેથી આવી રીતે તરત ભાંગી પણ જાય છે. અહીં આપણા ગોળનો પાયો પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. ગોળનો પાયો ચેક કરવાની આ પરફેક્ટ રીત છે. હવે શેકેલા મમરાને ગોળના પાયામાં ઉમેરી દઈશું અને તવેથાની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મમરા ઉપર ગોળ પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે આમાંથી નાના નાના લાડુ બનાવીશું. આપણું મમરાનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે લાડુ બનાવી લેવાના છે. હવે આપણે એક વાટકીમાં થોડું પાણી લઈશું અને આવી રીતે આપણે હાથમાં થોડું પાણી લગાવીને મમરાનું થોડું મિશ્રણ હાથમાં લઈને આવી રીતે ગોળ ગોળ લાડવા વાળી લઈશું. આવી રીતે પાણી હાથમાં લગાવવાથી મિશ્રણ જરાય પણ ગરમ નથી લાગતું. જો તમારે મમરાની ચીક્કી બનાવવી હોય તો જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે તમારે થાળીમાં પાથરી દેવું. તો આવી રીતે આપણે બધા મમરાના લાડુ બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બજાર જેવા લાડુ ઘરે તૈયાર થયા છે. તમે પણ મારી આ રીતથી એકવાર ચોક્કસથી મમરાના લાડુ બનાવજો. તમારા લાડુ પણ બજાર જેવા પરફેક્ટ માપ સાથે બનશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે.